બુલેટિનમાં સૌપ્રથમ વાત રાજકોટની. નીટની પરીક્ષાને ધ્યાનમાં રાખતા રાજકોટના ધોરાજી સ્થિત રોયલ એકેડેમીના ચેરમેન રાજેશ પેથાણી વિરુદ્ધ મોટું કૌભાંડ સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ તુષાર વેકરિયા નામના વ્યક્તિએ રાજેશ પેથાણીને NEET પેપર સંબંધિત વ્યવસ્થામાં સહાય માટે રૂપિયા ત્રીસ લાખ આપ્યાનું પોલીસમાં જાહેર થયું છે. આ મામલે રાજેશ પેથાણી સહિત કુલ પાંચ જેટલા શખ્સ સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. આ ફરિયાદમાં ઉદયપુરના ધવલ સંઘાણી, રાજકોટના વિપુલ તેરૈયા, કર્ણાટક બેલગામના મંજીત જૈન અને તુષાર વેકરિયાનું પણ નામ સમાવિષ્ટ છે. તમામે તમામ આરોપી હાલ તો ફરાર છે અને ક્રાઇમ બ્રાન્ચે તેઓની ધરપકડ કરવા માટે ત્વરિત તપાસ શરૂ કરી દીધી છે.
હવે ખરેખર અહીંયા તો જે આ છે એ રોયલ એકેડેમી ક્લાસીસ છે રીનીટના. એ જે ઘટના બની હશે એ કદાચ અહીંની કોઈ ઘટના નથી. આ ફક્ત અમે ફરી જે રી નીટ આપેલી હોય એ સ્ટુડન્ટને બાઉન્ડ્રી ઉપર માર્ક આવેલા હોય અને એને ફરીથી કરવું હોય એના માટેના રીનીટ ક્લાસીસ છે. ના, અહીંયા કોઈ એવી ઘટના બનેલી નથી, કારણ કે અમારે અહીંયા ચોવીસ કલાક સીસીટીવી કેમેરા છે. એવી અહીંયા કોઈ ઘટના બને, કારણ કે અહીંયા જે અમને ધારો કે કોઈ એવી ફરિયાદ થશે અને કંઈ બતાવવાનું થશે તો અમારે તો ચોવીસ કલાકના અને થ્રુ આઉટ સીસીટીવી કેમેરા છે અને અમે બધું બતાવવા તૈયાર છે. અહીંયા કોઈ એવી મિટિંગ કે એવો જે આક્ષેપ થયેલી છે એવી કોઈ ઘટના બનેલી નથી.
આપણે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે એક તપાસ શરૂ થઈ હતી એક ખાનગી બાતમીના આધારે, જેની અંદર એક વેકરિયા કરીને એક વ્યક્તિ હતો કે જેની સાથે ત્રીસ લાખ રૂપિયા લઈને નીટની અંદર વધારે માર્ક્સ અપાવવાની લાલચ આપી અને એ છેતરપિંડી આચરવામાં આવેલી. તેણે જે માહિતી આપણને આપી અને તેના આધારે જે આપણે આગળ તપાસ શરૂ કરી તે તપાસમાં એ તેવું પ્રસ્થાપિત થતું હતું કે એક વિપુલ તેરૈયા નામનો અને એનો બ્રધર પ્રકાશ તેરૈયા, જે આપણા મૂળ રાજકોટના રહેવાસી છે, તે લોકો સાથે મળીને આ કૌભાંડ ચલાવતા હતા. જેની અંદર આવા કોઈ વિદ્યાર્થીઓ હોય કે જે લોકો નીટની એક્ઝામ આપવાના હોય, નીટ યુજીની એક્ઝામ, તો તે લોકોને ઝાંસામાં લઈને પૈસા પડાવવાની અને છેતરપિંડી કરવાની આખી આખી એમની એમો હતી. એમની સાથે જે છે એ બેલગાવી કર્ણાટકાના એક મંજીત જૈન કરીને જોડાયેલા હતા અને એ એ ઉપરાંત ધવલ સંઘવી પણ એની સાથે જોડાયેલો હતો. અને જે હાલ આપણી પાસે જે ફરિયાદી આવ્યા તે લોકો રોયલ એકેડેમીના રાજેશ પેથાણી મારફતે ધવલ સંઘવીના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ધવલ સંઘવી મારફતે તેરૈયાના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ત્યારબાદ એ લોકોએ આખે આખું આ રીતનું ત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડીનું કૌભાંડ આચર્યું હતું. એ રોયલ એકેડેમીમાં જ અભ્યાસ કરતો હતો અને આ વાત જે છે એ જાન્યુઆરી બે હજાર ચોવીસની વાત છે, ત્યારે આ થયું હતું. અને આ વર્ષે, ગયા વર્ષે એ લોકો આ છેતરપિંડી કરી, પછી આને ફરીથી એવું કહેલું કે આ વર્ષે અમે કંઈક જોઈ લેશું, પણ એ લોકો એ પ્રકારનું કોઈ પણ પ્રકારનું આ છેતરપિંડીનું જ કૌભાંડ હતું એટલે બીજું કંઈ કરી ન શક્યા, એટલે પછી આ ફરિયાદ દાખલ કરી.